બનાસ ડેરીનીચૂંટણીમાંઆજેફોર્મચકાસણીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. કુલ 16 બેઠકોના 35 ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે. જોકે પાલનપુર બેઠક સૌથી હોટ રહી હતી, જ્યાં પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના ફોર્મ સામે ઉમેદવાર ભરત પટેલે વાંધા અરજી કરી હતી. ગઈકાલે ઉમેદવારી પત્રો ભરવાની અંતિમ તારીખ હતી, જેમાં 16 બેઠકો પર 35 ફોર્મ ભરાયા હતા. આજે ફોર્મ ચકાસણી દરમિયાન પાલનપુર બેઠકને લઈ ભારે ચર્ચા થઈ. ભરત પટેલે હરિભાઈ ચૌધરીના ફોર્મ સામે વાંધો ઉઠાવ્યો હતો. લગભગ 2 કલાકની સુનાવણી બાદ હરિભાઈ ચૌધરીનું ફોર્મ માન્ય જાહેર કરવામાં આવ્યું. હવે 29 સપ્ટેમ્બરે ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવાનો મોકો રહેશે. 30 સપ્ટેમ્બરે ચૂંટણીનું અંતિમ ચિત્ર સ્પષ્ટ થશે. પાલનપુર બેઠકના ઉમેદવાર ભરત પટેલે અરજી કરી હોવા છતાં તેઓ સવાલોના ઉત્તર આપવા સક્ષમ ન દેખાયા. બીજી તરફ દાંતીવાડા બેઠકના ઉમેદવાર પીજે ચૌધરીએ સ્પષ્ટ કહ્યું કે ચૂંટણી લડવાની સૌને અધિકાર છે અને અંતે પક્ષનો નિર્ણય જ મહત્વનો રહેશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
Banaskantha જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની નિયામક મંડળની ચૂંટણીના અન્વયે આજરોજ ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવી. કુલ 16 મતદાર મંડળમાં 50 ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા હતા અને આ 50 ફોર્મમાંથી કુલ 35 ઉમેદવારી પત્ર માન્ય કરેલ છે, જેમાં પાલનપુરમાં 2, વડગામમાં 7, દાંતામાં 5, અમીરગઢમાં 1, દાંતીવાડામાં 3, ડીસામાં 1, ધાનેરામાં 2, થરાદમાં 1, વાવમાં 2, ભાભરમાં 1, દિયોદરમાં 2, કાંકરેજમાં 2, રાધનપુરમાં 1, સાંતલપુરમાં 2, સુઈગામમાં 1 તથા લાખણીમાં 2 મળી અને કુલ 35 ઉમેદવારી પત્રોને માન્ય રાખવામાં આવેલ છે. માન્ય ઉમેદવારી પત્રો તારીખ 24 સપ્ટેમ્બરથી 29 સપ્ટેમ્બર સુધી પાછા ખેંચી શકાશે.
બનાસ ડેરીની ચૂંટણીના ઉમેદવારી પત્રક ભરવાની છેલ્લી તારીખ ગઈકાલની હતી, 22 તારીખ. આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો. ચૂંટણી અધિકારીશ્રીની કચેરીમાં ફોર્મ ચકાસણીની પ્રક્રિયા ચાલુ છે અને અમારા દાંતીવાડાના ફોર્મ પાસ થઈ ગયા છે અને હવે શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બનાસ ડેરીની ચૂંટણી આગળ વધશે અને મને ખાતરી છે કે લગભગ બિનહરીફ થઈ જશે.
સાહેબ, અન્ય પણ ફોર્મ ભરાયા છે, શું કહેશો?
અન્ય ફોર્મ તો ભરાય, બધાએ ફોર્મ ભરવાનો તો અધિકાર હોય છે, પણ પાર્ટીનો આદેશ જે પ્રમાણે હશે એ પ્રમાણે અમલવારી કરશે બધા.
અધિકારી ચૌધરી સાહેબને પૂછી લો ને, એ વધારે સારું રહે.
પણ વાંધો આપે રજૂ કર્યો છે, આપ હરીફ ઉમેદવાર છો, શું કહેશો?
ઓથોરિટી એ છે. ના ના, ચૌધરી સાહેબ પૂછો, નો કોમેન્ટ. હું એ વિશે કંઈ નહીં કહું કે વાંધો શું. હવે તમને ખ્યાલ આવશે ને, પણ એ તો ખ્યાલ આવશે.
શું વાંધો હતો?
તમે હરિભાઈ ચૌધરી સાહેબના વકીલને પૂછી શકો છો.
એટલે બંનેનું ફોર્મ માન્ય રહ્યું હરિભાઈનું?
એ હું ના કહી શકું, તમે ઉપર ચૌધરી સાહેબને કહો ને.
શું મુદ્દે આપે વાંધો ઉઠાવ્યો છે? એ તો મુદ્દો શું મુદ્દો શું હતો વાંધો ઉઠાવવાનો?
મારું ફોર્મ માન્ય રહ્યું છે. હા, અરે એટલે હા હા, પણ એ મુદ્દો હું નહીં કહું. નો કોમેન્ટ પ્લીઝ યાર. આજ
Okay okay.
તમે.